નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે પહેલા મહિનાની ઓગણત્રીસ તારીખને વાર છે સોમવારને. મિત્રો, આજની ધાણાની આવક વિશે વાત કરું મિત્રો, તો નવા ધાણાની આવક વિશે વાત કરું તો મિત્રો, સાતસો ગુણી નવા ધાણાની આવેલી છે. આપ જોઈ શકો છો, આ તમામ જગ્યા પર નવા જ ધાણા ઉતારેલા છે. આઠ નંબરના છાપરામાં અત્યારે નવા ધાણા ઉતારેલા છે ને હરાજી થોડી જ વારમાં હમણાં અહીંયા આવવાની છે. પહેલા જૂના ધાણામાં હરાજી ગઈ છે મિત્રો, ત્યારબાદ અત્યારે અહીંયા હરાજી આવવાની છે આ આઠ નંબરના છાપરામાં નવા ધાણામાં. અને જૂના ધાણાની મિત્રો વાત કરી તો સુપર માલ સાડા તેરસો રૂપિયાની આસપાસ ધાણીનું વેચાણ થાય છે અત્યારે. અને નવા ધાણામાં જાણી લઈ કેવાક ભાવ થાય છે. હાલ તમને નવા ધાણાના જ ભાવ આજે દેખાડવાનો છો, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, નવા ધાણામાં હરાજી આવી ગઈ છે અને હમણાં જાણી લે શું રહે છે નવા ધાણાના બજાર ભાવ.
આના લખ ભાઈ પચીસો રૂપિયા, પચીસો, લે પચીસો, પચીસો લાખ ભાઈ, એમ પચીસો લાખ, પચીસો રૂપિયા મિનિટ. હાલો ભાઈ, હાલો, હાલતા જાઓ, બીજા નો લેવું.
તો મિત્રો, પચીસો રૂપિયા પૂરો ભાવ થયો છે. નવી ધાણી છે, એકદમ પોપટિયા કલર ઉપર છે, સુપર દાણા છે, કાંઈ ઘટે ને એવું માલ છે. પચીસો રૂપિયા પૂરો ભાવ થયો છે મિત્રો, સુપર એક નંબર, કાંઈ ઘટે ને એવું.
હાલો ભાઈ, મંગળ ખોલવાનું, હાલો ભાઈ, જી હોય, હાલો હરાજી. અને નીચે નીચેનું ખોલવો. હાલો, કાંઈ વાંધો નહીં. તેરસો રૂપિયા, તેરસો પચીસ, પચાસ, પિચોતેર, ચૌદસો પચીસ, પચાસ, પિચોતેર, પંદરસો, પંદરસો દેવે, પંદરસો પચીસ, પચાસ, આ પંદરસો ને પિચોતેર, સોળસો, સોળસો વધે. આ પંદર ને છોતેર માં મહી કરજે, પંદર છોતેર માં.
પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટીમાં થોડુંક મીડિયમ છે. પંદરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી માલ એકદમ સૂકો છે. પંદરસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
પંદરસો,
પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. કલર જ હોય તો થોડુંક ડિસ કલર છે. પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે.
હવા હોય તો સત્તરસો, સત્તરસો પચીસ, પચાસ, પિચોતેર, અઢારસો, અઢારસો પચીસ, અઢાર પચીસ, જે ભાઈ અઢારસો ને એક પચાસ, અઢાર પચાસ, પિચોતેર, અઢાર પિચોતેર, અઢાર એકાવનમાં મહીભાઈ.
અઢારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. દાણા થોડીક ઝીણી છે. અઢારસો ને એકાવન, બાકી કલર ને ક્વોલિટી બધું સારું છે. અઢારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, નવી ધાણી વિશે વાત કરી મિત્રો, તો નવી ધાણીના અત્યારે હાલ પચીસો રૂપિયા બજાર ભાવ નીકળેલું છે. મીડિયમ માલની વાત કરી નવામાં તો પંદરસો થી સોળસો રૂપિયાની આસપાસ ભાવ રહ્યા છે મિત્રો. હાલ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે તમને રોજ ધાણાનો વિડીયો આ ચેનલ ઉપર મળતો રહે. ધન્યવાદ.